બાપા ભૂરાવાની

માતાજી નું મઢ હોય મંદિર હોય પાલક હોય એટલે માતાજી કુળદેવી આપડે મોમાય હોય ચામુંડા હોય ખોડિયાર હોય બુટ હોય પણ એનો આગેવાન આપો ખેતલો નાગ હોય ની પેલા આવે બધા માતાજી એક નિવેદ જમે તો આપો ખેતલો નાગ બે નિવેદ જમે તલવટ અને ખીસડી અને એ વખતે આપણી બાયુ બેનો દીકરીઓ માતાજીના નોરતા આવે આખો મહિનાના અને આઠમના દાડે માતાજીના નિવેદ હવ ભાઈ ભેગા કરી ગોઠી ભેગી થાય આખો પરિવાર ભેગો થાય આખી વાડી ભેગી થાય સો ઘર હોય પાંચસો ઘર હોય હજાર ઘર હોય બધા ભેગા થઈને માતાજી નિવેદ જમાડતા હોય અને તેથી આપના નિવેદ જમાડવા માટે આપણી ભાઈ બહેનુ દીકરી જે હાડી છે બેનો ખોળો વાળતા ને ખોળાની માલપા દાદાની ખીસડી ભવડવા માટે દાદા ઘંટ લે નિવેદ ભવડાવે હજી અમારા ગામડામાં હજી ઘણી એ પદ્ધતિ છે હજી ઘંટલે ભવડીને નિવેદ થાય છે અત્યારે તૈયારમાં હજી નથી કારણ કે ન્યાસ અહીંયા ધર્મ હજી ઊભું છે એમના પાસે આ છે અને જે ભાવથી ભવડતા ને સાહેબ જે હાથમાં તેથી આપણા જીલણીયા ગવાતા છે ખોળામાં ખીસડીને પરિવાર પરિવારમાં કોઈ જાડવું શું હોય ને કોઈ બાઈકાતી હોય કે એને

ખાડા oh, wow. oh, yeah. <speaking in foreign language> Oh deu, volou.